નમસ્કાર સ્ટુડન્ટ્સ, પેરેન્ટ્સ. લાસ્ટ તમે એડમિટ કાર્ડના બધા જ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન, નાના મોટા પોઈન્ટ્સ જે તમારે ધ્યાન રાખવાના છે, બધાએ વિડીયો ખાસ જોઈ લીધો હશે. જે થર્ડ પેજ હતું ઇન્સ્ટ્રક્શનનું એ પણ વાંચી લીધું હશે. ન વાંચ્યું હોય તો હજી પણ એક વખત વાંચી લેજો. હવે તમારે મતલબ આ એક રાત તમારી બાકી રહી હશે, તમે જ્યારે આ વિડીયો જોતા હશો ત્યારે એકદમ સ્વસ્થ રહ્યો, શાંત ચિત્તે જે કંઈ કન્ટેન્ટ તમારી પાસે છે, હવે હજી આ પેપર જોઈ લઈએ અને આ કન્ટેન્ટ જોઈ લઈએ, એવું કંઈ પણ એક્ટિવિટી મારા વ્યૂ મુજબ, હું જે 4 વર્ષથી આ બધું જર્ની કરું છું, એમ તો કહી શકાય કે 6 વર્ષથી મારી ખુદની ડોટરે જે NEET ક્રેક કર્યું, ડોક્ટર પણ થઈ ગઈ, તો આ બધાનો જે મેં સ્ટડી કર્યો છે એના એક્સપિરિયન્સના ભાગરૂપે પણ તમને કહું છું કે હવે તમારે જે છેલ્લી રાત છે એ સંપૂર્ણ હેલ્ધી વેથી કાઢો, લાઇટ વેટ જમો, ફૂલ અત્યારે ગરમીનો પણ માહોલ છે, તો કોઈ પણ પ્રકારની તમને અંદરથી ઇનકન્વિનિયન્સી ફીલ થાય એવું કોઈ પણ હેવી ફૂડ પણ ના લેતા, આરામથી આ રાત પસાર કરો. અમે શું તમારે લઈ જવાનું છે, શું નથી લઈ જવાનું એ મેં ગઈકાલે વિડીયો આપેલો, છતાં પણ અમારી ટેલિગ્રામ ચેનલ ઉપર આ પીડીએફ અવેલેબલ છે. હજી પણ જો ટેલિગ્રામ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરીને પણ રાખો. યસ, અમે તમને NEETનું પેપર પૂરું થઈ ગયા પછી લાઈવ સોલ્યુશન પણ આપવાના છીએ, એની લિંકો પણ અમારી ટેલિગ્રામ ચેનલ ઉપરથી તમને મળી જશે. આજે આપણે તમારો ટાઈમ જરાય પણ વેસ્ટ આપણે નથી કરવો. પહેલું વહેલું જ બધા સ્ટુડન્ટને આઈડિયા જ છે કે આ વખતે 24 લાખ પ્લસ સ્ટુડન્ટ થયા છે, તો એ બધામાં તમારે તમારું જે પરફોર્મન્સ દેખાડવાનું છે એ એ લેવલનું હોવું જોઈએ. એ લેવલે આપણે મહેનત કરેલી છે તો એને પ્રોપર એંગલ દેવાનું છે. એક લાઇટ વેટ તમને એક્ઝામ્પલ આપું કે કેટલું હવે લોકો આ પ્રોફેશન ઉપર વધારે ને વધારે લોકોને ઇન્ટરેસ્ટ જાગતો જાય છે, વધારે ને વધારે સ્ટુડન્ટો આ ડાયરેક્શનમાં જતા જાય છે. 2018માં જોવો તો 13 લાખ સ્ટુડન્ટ હતા, અત્યારે 2024માં 24 લાખ પ્લસ સ્ટુડન્ટ એક્ઝામ આપી રહ્યા છે. કોઈ 2 વર્ષથી, કોઈ 3 વર્ષથી, કોઈ 4 વર્ષથી, મતલબ નંબર ઓફ ટાઈમ પણ એફર્ટ્સ કરે છે. તો તમારી એક્યુરસી, મતલબ તમારું ટાઈમ મેનેજમેન્ટ, આ એક્ઝામ દેવાનો એપ્રોચ, એ હવે જે નાના નાના માઇક્રો પોઈન્ટ છે 3 થી 4, એ આજે આપણે ડિસ્કસ કરવાના છે, જે મેં તમને ગઈકાલના વિડીયોમાં કમિટમેન્ટ આપેલું. 24 લાખ બાળકો છે, ગયા વર્ષે 20,87,000 હતા, તો કોમ્પિટિશન ટાઈટ છે. તમારી પાસે જે કન્ટેન્ટ છે એને જો પ્રોપર બારે લઈ અને એનો યુઝ કરશો તો મે બી તમને સારું રિઝલ્ટ હજી પણ વધારે મળી શકે. એના ભાગરૂપે આ વિડીયો ખાસ જોજો.
આપણે પોઈન્ટથી જ ચાલુ કરીએ, એકદમ વ્યવસ્થિત. મારે તમને જે ઇનપુટ્સ આપવા છે એ પહેલું વહેલું તમારા હાથમાં OMR sheet આવશે. OMR શીટની બધી જ પ્રોસેસ આપણે એમ સમજીએ કે તમારી પૂરી થઈ ગઈ છે. એટલે એક માઇન્ડસેટ છે, ઓલ ઓવર ઇન્ડિયામાં 90% બાળકો આ સિક્વન્સ ફોલો કરે છે. ફર્સ્ટ બાયોલોજી, પછી કેમેસ્ટ્રી અને પછી ફિઝિક્સ. પરફેક્ટ છે. તમને આમાં કોઈ પણ પ્રકારનો તમારી પ્રકૃતિ જો કંઈ પણ તમને એમ કહેતી હોય કે નહીં, મારે આમ નહીં આમ જવું છે, તો જઈ શકાય, એમાં કોઈ ડાઉટ છે નહીં. પણ મોટા ભાગનો રેશિયો આ હોય છે, ફર્સ્ટ બાયોલોજી કરે છે, second chemistry, third physics. Time management proper જોશે. બાયોલોજીની અંદર આપણે બોટની અને ઝુઓલોજી, મતલબ વનસ્પતિ શાસ્ત્ર અને પ્રાણીશાસ્ત્ર, એવા બે ભાગ પડતા હોય છે કે જેમાં 35, 10 out of 15, આના પણ 35, 10 out of 15, કેમેસ્ટ્રીના 35, 10 out of 15 અને ફિઝિક્સના 35. આ બધા ફરજિયાત ક્વેશ્ચન છે અને બી સેક્શનમાં ચારે ચારના 15માંથી તમારે 10 કરવાના છે. ઓકે, આ બધા પાસે ડેટા છે જ, બહુ સારી રીતે તમારી પાસે ડેટા છે. મારા એક વ્યૂ મુજબ, જે હું 2016-17 મારી પોતાની ડોટરના ટાઈમથી જ આખું સ્ટડી કરું છું, તો મારી માઇન્ડસેટ એવું કહે છે કે હંમેશા પહેલું તમારે આ કરવું જોઈએ, બીજું આ કરવું જોઈએ, ત્રીજું આ કરવું જોઈએ. અહીંયા તમારું માઇન્ડસેટ ના હોય તો તમે આમાંથી 10 ક્વેશ્ચન વાળી આ સિક્વન્સ પણ લઈ શકો. પછી તમારે આ કરવું જોઈએ ફિફ્થ, આ સિક્સ્થ, આ સેવન્થ અને આ એઇટ્થ. અહીંયા તમે માઇનોર ચેન્જ કરી શકો. બંને તમારી પ્રકૃતિ મુજબ, તમારું માઇન્ડસેટ જેવી રીતે હોય એવી રીતે તમે આ સિક્વન્સને આઈધર અહીંયા આમ થઈ અને પાછું આ પોઈન્ટ ઉપરથી આવી રીતે જઈ શકો. એ તમને નથી અનુકૂળ આવતું તો આ સિક્વન્સને પાછી આમ પણ જઈ શકાય. આ કમ્પ્લીટ કર્યું, આમ કમ્પ્લીટ કર્યું, આમ કમ્પ્લીટ કર્યું, અહીંયા આગળ વધ્યા, અહીંયા આગળ વધ્યા, અહીંયા આગળ વધ્યા અને અહીંયા ફિનિશ કર્યું. શું કામ? સૌથી મહત્વનો પ્રશ્ન આવશે. તો મેં પહેલો જ વર્ડ વાપર્યો, ટાઈમ મેનેજમેન્ટ. હંમેશા જ્યારે આપણે ચોઇસ કરવાની આવે ત્યારે આપણું માઇન્ડ તરત જ ટાઈમ કન્ઝ્યુમ કરશે જ કે કયા 15 છે આ ક્વેશ્ચનમાંથી, કયા 10 કરું. ડાઉટ્સ નાનો મોટો આવ્યો, આ કરવું, આ ના કરવું, તો ટાઈમ તમારો તમને ને તમને ટેન્શન નો આપે, સ્ટ્રેસ નો આપે એવી રીતે મેનેજમેન્ટ કરવાના ભાગરૂપે હું કહું છું કે જો મેન્ડેટરી ક્વેશ્ચન, ફરજિયાત જ ક્વેશ્ચન છે, બાયોલોજી અને કેમેસ્ટ્રી છે એ હંમેશા બી ગ્રુપના સ્ટુડન્ટ કોન્ફિડન્ટ જ હોય એમાં સૌથી વધારે. તો આ સિક્વન્સ એટલે હું કહું છું કે ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ લેવી જોઈએ. અને તમારી નેચરલ સ્પીડ જે હોય કે જે ક્વેશ્ચન એમ લાગ્યું કે આ જ છે આન્સર, એ સાથે આગળ વધવાની તમારી એક પોતાની ક્ષમતા હોય, એ રીતે આને ફરજિયાત એક સ્પીડમાં પૂરું કરવું જોઈએ. એટલા માટે હું બાયોલોજીના બંને સેક્શન પૂરા કરી અને કેમેસ્ટ્રીનું પણ આ સેક્શન પૂરું કરવાનું સ્ટુડન્ટને એડવાઇસ આપતો હોઉં છું. પછી આ તમારો થોડો ટાઈમ ખાશે જ, આમ ખાઈ જ જશે કે આ કરું કે આ કરું. ઓબ્વિયસ છે, નોર્મલ હ્યુમન નેચર છે. એટલે આ ત્રણે ત્રણમાં તમારે ટાઈમ મેનેજમેન્ટ સાથે વધારે એક્યુરસી સાથે આગળ વધવાનું છે કે જેથી કરીને ફિઝિક્સની અંદર તમે તમારું પ્રોપર ટાઈમિંગ એડજસ્ટ કરી શકો, કારણ કે આ સૌથી વધારે ટાઈમ ખાતો સબ્જેક્ટ તમારો ઓવરઓલ ઓલ ઓવર બી ગ્રુપના સ્ટુડન્ટનો રહેતો હોય છે. આ સિવાય આ સબ્જેક્ટ જ્યારે ફોલો કરો અને તમે OMR ભરો ત્યારે પણ બધાની પોતાની એક સિક્વન્સ હશે, તો એ સિક્વન્સ મુજબ આ તમારા માઇન્ડમાં પેપરની સિક્વન્સ છે, જે તમે એકચ્યુઅલ પેપર જોવો છો એ, પણ OMR માં બાયોલોજીનો ક્વેશ્ચન 51 ઉપર છે, મતલબ પહેલો ક્વેશ્ચન છે 51 છે કે 101 છે, કોઈ પણ એક જગ્યાએ બાયોલોજીનો પહેલો ક્વેશ્ચન સ્ટાર્ટ થતો હશે. જો તમારા પેપર્સની અંદર બાયોલોજી ફર્સ્ટ છે તો તમારે ફર્સ્ટ ઉપર હશે, પેલું ફિઝિક્સ છે અને બીજું બાયોલોજી છે તો બાયોલોજીનો પહેલો ક્વેશ્ચન 51 ઉપર છે. આ સિક્વન્સ ખાસ વિદ્યાર્થી મિત્રો કેરફુલી તમારા મગજમાં વ્યવસ્થિત ફિટ કરીને પછી જ રાઉન્ડ કરવાનું ચાલુ કરજો. ઘણાને આવી નાની મોટી ભૂલો થઈ જાય છે. એક વખત તમારી પેન ટચ થઈ ગઈ ને તમે નાનો મોટો રાઉન્ડ કરી દીધો ને પછી પણ તમને જો લાઇટ થઈ તો એ ક્વેશ્ચન તમારો તમને લોસ દઈને જશે, મે બી નેગેટિવ માર્ક્સ પણ દઈ શકે. તો આ બહુ જ કેર કરજો, બહુ જ ત્યારે પેશનથી પહેલા મેચ કરી લેજો. આ કામ બધા ફ્રેક્શન ઓફ સેકન્ડના હોય છે, પણ તમે આવું ઘણા સ્ટુડન્ટના મોઢે સાંભળ્યો હશે, ઇવન તમારા ટીચર્સે પણ તમને કીધું હશે કે આવી ભૂલો, ઇવન લોકો પોતાના રોલ નંબરના બબલ્સ ભરવામાં પણ ભૂલ કરી જાય છે. આવા આપણી પાસે કિસ્સા આપણને જોવા મળે જ છે. ઇવન તમે હવે સોશિયલ મીડિયા પર સર્ચ કરશો તો પણ ઘણા સ્ટુડન્ટ આવા એક્સપિરિયન્સ તમને સાંભળવા મળશે. લાસ્ટ યર અમારે પાલનપુરથી હતું, 40 ક્વેશ્ચન્સમાં ભૂલ થઈ ગયેલી, 30 થી 40 ક્વેશ્ચન્સમાં સિક્વન્સ એક નંબર ડાઉન કે અપ થઈ ગયું હતું. પાછું તમને ભૂલ પકડાઈ પણ જશે. જેવું તમે એક બંચ તમે પૂરું કરશો કે 35 ક્વેશ્ચનના બબલ્સ કરી નાખ્યા અને પછી તમને અચાનક ક્યારેક આના જ્યારે આ કરતા હશો ત્યારે ખબર પડશે કે આમાં કંઈક આ ભૂલ થઈ ગઈ.
ત્યાં હું કહેતો હોઉં છું, તમારું એક જે મેન્ટલ કેપેસિટી છે તમારી કોઈ પણ સિચ્યુએશન હેન્ડલ કરવાની, એ તમારે ત્યાં પ્રિસાઇઝ દેખાડવાની છે. જે ભૂલ થઈ એ ભૂલી અને આગળ વધવું જોઈએ. હવે જે થઈ ગયું એમાં તમે કંઈ જ રિવર્સ નહીં કરી શકો. તો હું દરેક બાળકને આ પણ કહેતો હોઉં છું કે જે કઈ નાની મોટી આવી કોઈ પણ મિસ્ટેક થઈ જાય તો એના લીધે ક્યાંય નાસીપાસ થયા વગર મૂવ ઓન થાજો. જે સિચ્યુએશન થઈ ગઈ એમાં આપણે કંઈ જ ફેરફાર નહીં કરી શકીએ. તો હવે આપણી પાસે જે ટાઈમ બચ્યો હોય એને એના ઉપર ફોકસ કરીને આગળ વધવું જોઈએ. ભૂલો કદાચ નાની થાય તો એને આપણા ઉપર હાવી ન થવા દેવી. આ બધી ટાઈમ મેનેજમેન્ટ અને સબ્જેક્ટને હેન્ડલ કરવાના મારા પર્સનલ વ્યૂ તમને આપ્યા. મતલબ તમારી પાસે OMR અને સબ્જેક્ટને હેન્ડલ કરવાની સિક્વન્સ તમે જોઈ. હવે આવે છે ક્વેશ્ચન્સ. યસ, તો ક્વેશ્ચન્સને આપણે કેવી રીતે હેન્ડલ કરશું, મેં એના પણ ટાઈમ ટુ ટાઈમ વિડીયો આપ્યા જ છે, પણ હવે લાસ્ટ મોમેન્ટ ઉપર આપણે એની કેર જોઈ લઈએ. તમે કોઈ પણ ક્વેશ્ચન ચાલુ કરો એટલે હું હંમેશા સિચ્યુએશન 0 કહેતો હોઉં છું કે તમને એક ક્વેશ્ચન આવડી જ ગયો, ખબર જ છે તમને કે 1, 2, 3 અને 4 માંથી આ જ આન્સર છે 100%. ચાલો સિચ્યુએશન 1, તમને તમારું દિલ અને દિમાગ કહી દે કે આ આન્સર છે, પછી કોઈ પણ પ્રકારનો સંશય, મતલબ કોઈ પણ પ્રકારનો ડાઉટ મગજમાં પેદા ના થવા દેવો અને એના ઉપર સીધું ટીક મારીને આગળ વધવું. કારણ કે હંમેશા હ્યુમન સાયકોલોજી, હ્યુમન સાયન્સ એવું કહે છે કે તમને એક વખત માઇન્ડમાં આવી ગયું ને તો એ 99% તમારી સાથે સારું થવાના ચાન્સીસ જ હોય, એ ઓકે જ હોય. સિચ્યુએશન નંબર 1 આપણે કહી શકીએ, આ 0 હતી, હવે આપણા માટે 1 નંબરની સિચ્યુએશન આવી. તમને એવું એક ફિક્સ ખબર પડી કે આમાંથી આ અને આ આન્સર તો નથી જ, પણ આ બંનેમાં તમને થોડો ડાઉટ લાગે છે, કે જેને હું કહેતો હોઉં છું 50-50 ક્વેશ્ચન્સ. યસ, આપણે કેબીસી ની 50-50 નહીં, આમાં કોઈ ફોન એ ફ્રેન્ડ કે કોઈ હેલ્પલાઇન નહીં મળે, પણ તમને એક શ્યોર છે કે આ બંનેમાંથી તો આન્સર નથી જ, આ બેમાંથી એક છે. તો આવા ક્વેશ્ચન્સમાં જ્યારે તમે ફર્સ્ટ ટાઈમ કરતા હો ત્યારે ટાઈમ કન્ઝ્યુમ ન કરતા, કારણ કે આ તમને સતત એંગેજ રાખશે, આ હશે કે આ હશે, આ હશે કે આ હશે. તો એ ક્વેશ્ચન્સને હું જનરલી કહેતો હોઉં છું કે 5 આમ રાખી નોટ એક હલકું પેન્સિલથી, જે પેન્સિલની જેમ એક તમારા પેપરમાં તમારા માટે નોટિંગ રાખી કે આમાં મને આ બેમાંથી ડાઉટ છે, એક છે આન્સર. આ કરવાનો છે ક્વેશ્ચન, તમારે છોડવાનો નથી. એના ભાગરૂપે હું 50-50 કહું છું, એ તમારે નોટ ડાઉન કરી અને આગળ વધતું જવાનું છે. પહેલા તો તમારે ટાઈમથી જ રમત રમવાની છે. બાયોલોજીના બંને સેક્શન 35 35 ના મિનિમમ ટાઈમની અંદર પૂરો કરવા માટે તમારે ફટાફટ આ સિક્વન્સ આગળ વધતી જવાની છે. અને સેકન્ડ નંબરની સિચ્યુએશન એ છે કે તમને ડાઉટ જ છે, કંઈ જ તમે આમાં ડિસિઝન નથી લઈ શકતા, ટાઈમ વેસ્ટ ના કરો, આગળ વધવા માંડો. આ ક્વેશ્ચન્સ આપણે એક આને ટાઈમલાઈન રાખશું કે બાયોલોજી ખતમ કરીને કરવા છે, બાયોલોજી કેમેસ્ટ્રી ખતમ કરીને કરવા છે, છોડવાના નથી. એ તમારી જે કંઈ તમને પ્રકૃતિ કે એ મુજબ તમે બાયોલોજી આખું 100 100 ક્વેશ્ચન્સ કર્યા, 10માં 15માંથી જે 10 કરવાના હતા એ પણ કરી નાખ્યા. પછી આવા જે કંઈ ક્વેશ્ચન્સ થયા, 5 છે, 2 છે, 7 છે, 10 છે, એમાં તમારું માઇન્ડ લાસ્ટમાં જે તમને ઇન્ટિમેશન આપે ને કે આની સાથે જવું છે, એટલે એ ટીક કરી જ દેવાનું. હું આનાથી તમે નેગેટિવ નહીં જાઓ એનું એક લાઇટ વેટ એક્ઝામ્પલ આપું, જેને આપણે પ્રોબેબિલિટી કહેતા હોય, સંભાવના કહેતા હોય, કે આવા 5 ક્વેશ્ચન્સ છે તો આ પાંચે પાંચમાં તમે જે આન્સર ટીક કરો છો એ ખોટું પડવાની સંભાવના 50% જ હોય, એથી વધારે ચાન્સ બહુ ઓછો હોય, કારણ કે તમે એટલા કોન્ફિડન્ટ તો છો જ કે આ બેમાંથી એક છે. હું ત્યાં સુધી હવે જઈશ કે પાંચમાંથી તમારો એક જ ક્વેશ્ચન સાચો પડે છે તો તમને 4 માર્ક મળશે, અને બીજા 4 ખોટા પડે છે, ચારે ચાર ખોટા પડે છે તો તમારા બીજા 4 માર્ક કપાશે. તો આ સિચ્યુએશનમાં તમારા 0 માર્ક, મતલબ તમને બીજો કોઈ નુકસાન નહીં જાય. જો 2 સાચા પડે છે તો તમને મળશે 8 માર્ક્સ, 3 ખોટા પડશે એટલે 3 કપાશે તો પણ તમે 5 માર્ક્સ પ્રોફિટમાં છો, મેળવો છો. અને મેં જેમ હમણાં કીધું એમ કે આ બધા વસ્તુની અંદર પ્રોબેબિલિટી, સંભાવના 50% સુધીની હોય છે. તમારા જો 3 સાચા પડી ગયા તો 12 માર્ક્સ તમે મેળવો છો, 2 ખોટા પડ્યા એટલે 2 તમારા કપાય છે, મતલબ તમારા 10 માર્ક્સ તમારા કવર થયા. તો 50-50 વાળા ક્વેશ્ચન છોડવાના નથી. એના ઉપર લાસ્ટમાં તમને તમારું દિમાગ, તમારું મગજ જે કે ભાઈ આની સાથે જવું છે આપણે, તો એ સાથે ટીક કરી જ દેજો. લોસમાં તો એટલીસ્ટ નહીં જ જાઓ, એક બે ક્વેશ્ચન તેમાંથી સાચા પડી જ જશે. હું તો 50% સુધી કહું છું. આ પછીની જે સિચ્યુએશન તમારે હેન્ડલ કરવાની છે એ હોય છે કે પેપર કયા પ્રકારનું છે. દરેક વર્ષે પેપરની જે કંઈ નાની મોટી સ્ટાઇલ ચેન્જ થતી હોય, જેમ કે આપણે 2023નું જ પેપર લઈએ, Physics, chemistry, biology. Generally statement વાળા જે ક્વેશ્ચન્સ છે એ આપણે 2023નું પેપર લાઈવ જ મેં તમને કીધું એમ જો આપણે ચેક કરીએ કે જે તમારો ટાઈમ લઈ લેતા હોય છે, જેડબલઈ મેઇનમાં વધારે પૂછાતા હોય છે, assertion and reasoning question type પણ કહેતા હોય છે ને. ફિઝિક્સમાં 2023માં બે હતા. કેમેસ્ટ્રીની અંદર મેં ચેક કર્યું, અત્યારે લાઈવ પેપર પણ મારી સાથે છે જ, કોઈ સ્ટોરી હું તમને નથી કરતો, પણ તમારો કોન્ફિડન્ટ અને will power strong એના ભાગરૂપે હું તમને આખું અપડેટ આપું છું. કેમેસ્ટ્રીની અંદર આવા 14 ક્વેશ્ચન્સ હતા અને બાયોલોજીની અંદર ગયા વર્ષે 50 ક્વેશ્ચન્સ આવા હતા. હવે ઘણા સ્ટુડન્ટના બધા પ્રોબ્લેમ્સ આવ્યા કે સર, બાયોલોજી થોડો ટાઈમ અમારો એક્સ્ટ્રા ખાઈ ગયું, કિલ થઈ ગયો. હવે એટ the same time ફિઝિક્સનું paper ત્યારે ઘણું જ સહેલું હતું 2023નું, પણ તમારો ટાઈમ અહીંયા વધારે ડ્યુ ટુ આ આપણે કહીએ ને ખાલી સ્ટેટમેન્ટ અને રિઝનિંગ નહીં, પણ મેચ the box ટાઈપના પણ ક્વેશ્ચન્સ એટલા બધા વ્યવસ્થિત રીતે એમાં હતા કે તમારો રીડ કરવાનો ટાઈમ પણ એક્સ્ટ્રા એડ થઈ જાય. જનરલી લોકો કહેતા હોય છે કે 45 થી જ્યારે સ્ટુડન્ટ્સો છે 45 થી 60 મિનિટ્સની અંદર બાયોલોજી કમ્પ્લીટ કરતા હોય છે. આ બધાને અહીંયા પ્લસ પ્લસ થયું હતું. 60 વાળાને 70 75 મિનિટ્સ લઈ લીધું. 45 મિનિટ્સમાં જેની એક પોતાની એક સ્પીડ હતી એની જગ્યાએ એ લોકો 55 મિનિટ્સ વયા ગયા. ઓબ્વિયસ છે, એ તમારું રીડ ટાઈમ પણ લઈ લે. તમે જે નોર્મલ ક્વેશ્ચન વાંચતા હોય એના કરતા આ ક્વેશ્ચનમાં વધારે ટાઈમ જવાનો, પ્લસ તમારે એક્યુરેસીથી આખું લોજિક લગાડવું પડે કે આ સાચું સ્ટેટમેન્ટ છે, આ ખોટું છે, આ બે મેચ કરવાના છે, આ બે મેચ છે, આ બધાની સિક્વન્સ પાછી નીચે મેચ કરવાની કે ફર્સ્ટ ને સેકન્ડ, થર્ડ ને ફોર્થ, અને એની પ્રમાણે તમારે પાછા ઓપ્શન ટીક કરવાના. તો આવી બધી જે સિચ્યુએશન છે એને પ્રોપર હેન્ડલ એ રીતે કરજો કે તમારો ટાઈમ ક્યાંય લાસ્ટમાં એવી રીતે સ્ક્રેચ ન થાય કે પેપર સેલો વાળો જે પોર્શન છે એની તમારો છૂટી જાય. હું આમાં એક નાનકડું સજેશન એવું આપીશ કે પેપરનો એક માઇક્રો સેકન્ડ્સની અંદર બે ચાર પેજ જોઈ લેવા બાયોલોજી સ્ટાર્ટ કર્યા પહેલા. જો તમને દરેક પેજ ઉપર બબે ક્વેશ્ચન એસર્શન રીઝનિંગ, મતલબ આવા સ્ટેટમેન્ટ વાળા દેખાય, તો તમારે સ્પીડ તમારી એવી રીતે એડજસ્ટ કરવી. ચોઇસ વાળા ક્વેશ્ચનમાં અગેન હું કહીશ જ એટલે જ કે હંમેશા મેન્ડેટરી ક્વેશ્ચન્સની સિક્વન્સને ફોલો કરાય. પહેલા આપણે બાયોલોજીના બંને 35 35, કેમેસ્ટ્રીના 35, પછી આના 10, આના 10 બાયોલોજીના મતલબ, પછી કેમેસ્ટ્રીના 10, જે મેં તમને હજી આગળની સ્લાઇડમાં લખી દીધું. એટલે આવી કોઈ પણ સિચ્યુએશન હોય એને તમે પ્રોપર ન્યાય આપી શકશો. અને આ બધાના કારણોસર તમને ક્યાંય એવું ફીલ નહીં આવે કે ફિઝિક્સ ઉપર તમારું સ્ટ્રેસ આવે, ટેન્શન આવે. લાસ્ટમાં એક પોઈન્ટ ખાસ એ પણ લઈશ કે આ જે કોઈ સિચ્યુએશન તમે હેન્ડલ કરશો, પેપર જેવું પણ આવે, 2023 જેવું આવે, 22 જેવું આવે કે 2018નું પેપર મારી ખુદ જે ડોટરે આપેલું, એ NEET જ્યારથી ચાલુ થઈ 2016થી પ્રોપરલી NEET અપ્લાય થઈ ગઈ, એનટીએ પિક્ચરમાં આવ્યું અને એક્ઝામ લેતું થયું. એનું 2018નું પેપર સૌથી ટફેસ્ટ પેપર હતું અત્યાર સુધીની NEETની જર્નીનું, 2016થી 2023 સુધીની. હું સ્ટુડન્ટને ખાસ એ કહેતો હોઉં છું કે તમારે હંમેશા બેસ્ટ વે છે કે કોઈ પણ પ્રકારનું એવું પણ સ્ટ્રેસ ન લેવું, આજુબાજુ નજર ફેરવીને, કે જેના લીધે તમને કોઈ આજુબાજુમાં જે કોઈ સ્ટુડન્ટ દેખાય અને એ બબલ્સ તમને વધારે ભરેલા દેખાશે ને તો પણ તમને એમ થશે કે મારા તો આટલા જ ક્વેશ્ચન જે બબલ્સ મેં કમ્પ્લીટ કર્યા છે, અને સામે તમને એક આખી સિક્વન્સ દેખાતી હશે, એક રેન્જ દેખાતી હશે. આપણે હંમેશા આપણા પેપરમાં જ ધ્યાન દેવું, આ સૌથી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. કોઈ પણ કેન્ડિડેટ તમારી આજુબાજુ છે એ કયા માઇન્ડસેટથી બબલ કરે છે એ તમને મને ખબર જ નથી. એ કયા માઇન્ડસેટથી રાઉન્ડ ભરે છે આપણને કઈ આઈડિયા જ નથી. મે બી એ કંઈક ગેમ્બલિંગ કરતા હોય, મે બી એનું માઇન્ડસેટ જ એવું હોય કે ભાઈ મારે તો મને કોઈ આમાં પેપરમાં એવું ટેન્શન આવ્યું કે હવે કંઈ મારાથી મે બી કવર થઈ શકે એમ નથી, તો જે મને આમ પ્રિડિક્ટ થાય ને એ આન્સર ઉપર હું રાઉન્ડ કરી અને મારી સ્પીડમાં આગળ વધતો જતો હોઉં. તો આપણે આપણા પેપર ઉપર ફોકસ કરીને ચાલવું કે જેના લીધે તમને બીજાના એ બધા OMR શીટના જે કોઈ તમને પરફેક્ટ બબલ્સ નહીં દેખાય પણ કેટલા ફીલ કર્યા છે તે દેખાતું હોય ને એના લીધે તમને એવું ન થાય કે હું કંઈક રહી ગયો કે હું કંઈક પાછળ ચાલી રહી છું, એવું ફિલિંગ ન પણ આવવું જોઈએ. એના લીધે પણ તમને મે બી થોડું ઘણું નેગેટિવ કંઈક ત્યાં રિવર્સ થશે. તો એ બધી સિચ્યુએશનને હેન્ડલ કરી અને તમારી 2024ની NEET બેસ્ટ જાય એના માટે ટીમ ચાર્વિક તરફથી બેસ્ટ ઓફ લક. ખાસ ટેલિગ્રામ ચેનલ, યુટ્યુબ ચેનલ બધું સબસ્ક્રાઇબ કરીને રાખજો. અમે તમને જેવું તમારું પેપર પૂરું થાય પછી અમારો એ ધ્યેય છે કે તમને ઝડપથી લાઈવ પેપર સોલ્યુશન આપશું, એ પણ અમે અપડેટ કરી દેશું. મળીએ છીએ વીડિયો સાથે. નમસ્કાર, thank you.